નમસ્કાર દોસ્તો, આપ સૌની સાથે વાત થઈ તે પ્રમાણે આજે આપણી સાથે ગુજરાતના અને સાચું કહો તો ભારતના એક મોટા ગજાના ચિંતક, કચ્છના ગૌરવ એવા અને ઘણા બધા વિદ્યાર્થીઓના ગુરુ એવા શ્રી હરેશભાઈ ધોળકીયા હાજર છે. ગાંધીજી વિશે જો ઓથોરિટીથી કોઈ બોલી શકે તો એમાં ચોક્કસથી હરેશભાઈનું નામ આવે. આજે આપણે શું જાણીએ છીએ કે ગાંધી હત્યા દિવસ છે, આપણે એને શહીદી દિવસ પણ કહીએ છીએ. આ દિવસ આપણે લોકો શહીદોને યાદ કરીએ છીએ અને એ રીતે આપણે ઉજવીએ છીએ. પણ ગાંધી હત્યા વિશે બહુ ઘણી બધી વાતો એવી છે કે જે આપણે નથી ખબર, અથવા તો અમુક વાતો એવી છે કે જે ખોટી વાતો આપણને કહેવામાં આવી છે. તો આના વિશે આપણે કોશિશ કરશું કે માહિતી મળે અને એ માહિતી માનનીય હરેશભાઈ પાસેથી લેવા માટે આપણે એમને અત્યારે અહીંયા રાજેન્દ્ર પાર્કની વચ્ચોવચ્ચ ઊભા કરી દીધા છે અને આપણી રિક્વેસ્ટને માન આપીને એ પણ બહુ આમ બહાર નથી નીકળતા, પણ આજે ખાસ એ રિક્વેસ્ટને માન આપીને અહીં આવ્યા છે. તો નમસ્તે હરેશભાઈ. બસ સૌથી પહેલો સવાલ એ પૂછવાનો થાય કે ગાંધી હત્યાનો પ્રયાસ કેટલી વાર થયો હશે?
ઇતિહાસ એમ કહે છે કે 1906થી આ વિચાર શરૂ થયો છે. હત્યાનો પ્રયાસ તો દક્ષિણ આફ્રિકામાં પણ એક પઠાણે કરેલો, પણ હત્યા કરતાં વેર લેવાની વસ્તુ વધુ હતી. પણ 1906માં લંડનમાં ગાંધીજી જ્યારે હતા અને એક મિટિંગમાં હાજર હતા, ત્યારે એમાં હાજર રહેલા કેટલાક ક્રાંતિકારીઓને વિચાર આવ્યો કે આ માણસ આપણને આડો આવશે એટલે એનો કંઈક નિકાલ કરવો જોઈએ. પણ તે વખતે તો વાત દબાઈ ગઈ. પણ પછી 1938 પછી 2થી 3 પ્રયાસો એના ઉપર, એકવાર બોમ્બ ફેંકવામાં આવ્યો હતો, એકવાર બોમ્બ ફેંકી ન શક્યા, એક વખત હત્યા કરવા આવ્યો પણ કરી ન શક્યો અને ભાગી ગયો, અને છેવટે આ છેલ્લી હત્યા ભાઈ ગોડસે તે આજને દિવસે કરી આવે.
તો આજે હત્યાના પ્રયાસો થયા, એ પ્રયાસો જે લોકોએ કર્યા એ અલગ અલગ લોકો હતા કે એક જ લોકો હતા?
નહીં, મેઇન તો એક જ વ્યક્તિ હતી જેનું નામ હું આપી શકું એમ નથી, ઇતિહાસ વાંચી લેવાનો. વિચાર એને આવ્યો હતો, પણ પછી કાંઈ થયું નહીં. એ વ્યક્તિ પછી તો બહુ મોટા ક્રાંતિકારી બની ગયા અને ક્રાંતિકારી પછી ક્રાંતિ બંધ પણ કરી નાખી અને જુદા વિષયમાં ચાલ્યા ગયા. પણ એના મગજમાં વિચાર ચાલુ રહ્યો અને એને આ ગોડસે અને એની કંપનીએ અને એનામાં જોડાણા બધા. અને ધીમે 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 વર્ષો સુધી એ લોકોએ પ્રયત્ન કર્યો, તૈયારી કરી, પિસ્તોલો ખરીદી વગેરે વાતો કરી. છેવટે આ દિવસે એ લોકોએ હત્યા કરી.
તો જે લોકોએ હત્યા કરી એ બહુ પહેલેથી એનું પ્લાનિંગ કરતા હતા.
જી.
એવું નથી કે થોડાક દિવસોમાં કે એકાદ મહિનામાં કે એટલા ઓછા ગાળામાં કંઈક એવી ઘટના બની ગઈ કે જેના કારણે ઉશ્કેરાટ થઈ ગયો અને એ ઉશ્કેરાટને કારણે આ હત્યા.
નહીં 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 નહીં, ના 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 ના. ઉશ્કેરાટ તો હતો જ. હિન્દુ મુસ્લિમ એકતાનો જે મુદ્દો હતો, ગાંધીજી પ્રયત્ન કરતા હતા, એ નેચરલી કોઈને ગમે નહીં, એટલે ઉશ્કેરાયેલા તો બધા જ હતા. કારણ કે ગાંધીજી ભલે રામનું નામ લેતા હતા, પણ જે પરંપરાગત હિન્દુ ધર્મ હતો એમાં એ માનતા નહોતા. અને એ તો અસુરતા નિવારણ, હિન્દુ મુસ્લિમ એકતા, સ્વચ્છતા, આ બધી વાતો કરતા હતા જે પરંપરાગત લોકોને ગમે એવી નહોતી. પણ એમાંથી નેચરલી 90-95%ને કોઈ હત્યાનો વિચાર ના આવે, વિરોધનો વિચાર આવે. હત્યારા તો કોઈ 2-4 ટકાને જ વિચાર આવતા હોય દુનિયામાં આવા. એટલે વિરોધનો સવાલ નહોતો, પણ આ તો જે એક્સ્ટ્રીમિસ્ટ હતા ધાર્મિક રીતે, એ લોકોને આ વિચાર આવ્યો ને એ લોકોએ પ્લાન કર્યો. અને એની માહિતી બે પુસ્તકમાં ઓથેન્ટિક મળે છે. એક પુસ્તકનું લેખકનું નામ હું ભૂલી ગયો, પણ ગાંધીજી the impossible એમ કરીને એક પુસ્તક છે, ગુજરાતીમાં આવી ગયું છે. અને બીજું હુ કિલ્ડ ગાંધી, એના પૌત્ર તુષાર ગાંધીએ ડે ટુ ડેનું વર્ણન કરીને લખ્યું છે. એટલે એના તો રેકોર્ડ, બધા જ રેકોર્ડ છે બધાના, એના કમિશનો છે, રેકોર્ડ છે. રામચંદ્ર ગુહાએ બે ભાગમાં ગાંધીનું ચરિત્ર લખ્યું છે, ગાંધી બિફોર ઇન્ડિયા અને ગાંધી આફ્ટર ઇન્ડિયા. એમાં એણે બહુ જ ડિટેલથી બધી વાતો લખી.
સાહેબ, એ ખરાબ દિવસે શું ઘટનાક્રમ બન્યો હતો?
ઘટનાક્રમમાં તો તે દિવસનું ગાંધીજી તો નોર્મલ સવારે 4 વાગે ઉઠીને પોતાનું કામ કરે એ પ્રમાણે એને પોતાનું નોર્મલ ડેઇલી શેડ્યુલ કર્યું. પછી મૂળ વાત તો આ જ બે વાત ચાલતી હતી. એક બાજુ પાકિસ્તાન હજી તાજું તાજું થયું હતું, નહેરુ સરદારના મતભેદો હતા એ સોલ્વ કરવાના હતા, અને શાંતિનો પ્રયત્ન પ્રતિ વખતે કરતા હતા. વચ્ચે વચ્ચે એ બંગાળી પણ શીખતા હતા, અનેક લોકોને મળતા પણ હતા. એમાં સૌથી છેલ્લે એ સરદારને જ મળ્યા 5 વાગ્યા સુધી, અને સરદાર આમ ગયા અને એ ગયા પ્રાર્થનામાં, અને પ્રાર્થનામાં આ ઘટના બની. 5:10 કેમ કંઈક ઘટના બની છે લગભગ.
5:10 એ ઘટના બની ગઈ.
હા, લગભગ 5:10 છે.
ઘણા લોકો એવું કહે છે કે ગાંધીજીએ ગોળીઓ ઝીલી ત્યારે જેવું કહેવાય છે કે ગાંધીજીના છેલ્લા શબ્દો હે રામ હતા, એ વાત ખોટી છે.
ના, એ ખોટી વાત એટલા માટે નથી કે એના પાસે બે પૌત્રીઓ ઊભી હતી, આભા અને મનુબેન ગાંધી અને આભા ગાંધી બંને પૌત્રીઓ છે એની. એમાં આભા ગાંધીએ આ અવાજ સાંભળ્યો છે અને એણે કહ્યું છે કે ગાંધીજી હે રામ બોલ્યા છે કે ખબર નથી, પણ રામ બોલ્યા છે એટલું નક્કી છે.
રામ બોલ્યા છે મરતી વખતે એ તો નક્કી જ છે,
હા, રામ બોલ્યા નક્કી જ છે, પણ પછી હે રામ થઈ ગયું પાછો.
બરાબર. પણ ટૂંકમાં રામ શબ્દ એ વખતે નીકળ્યો કે જ્યારે એમણે ગોળીઓ ઝીલી, એ બોલ્યા છે.
બોલ્યા બોલ્યા જ, હા, બોલ્યા જ, સવાલ કેમ કે એ માનસિક પ્રાર્થનાને જપ કરતાં કરતાં જતા હતા. લગભગ નાનકડા હતા ત્યારથી એમને આ જપની સાધના કરતી હતી, એટલે 24 કલાક એ જપમાં જ હતા અને જપને કારણે જ એ મહાત્મા બન્યા હતા. એટલે તે વખતે પણ એ જપ કરતા જ હશે. એટલે છેલ્લો જપ નીકળી ગયો એના મગજમાંથી, મોંમાંથી.
સાહેબ, જે ગાંધીજીની હત્યા થઈ એની પાછળના જે કારણો ગણાવવામાં આવે છે એમાંથી કયું કારણ એવું છે કે જે ગણાવવામાં આવે છે એ છતાં પણ એ કારણ નહોતું?
મુખ્ય કારણ હિન્દુ મુસ્લિમ એકતા. ગાંધીજી ભારતના ભાગલાના વિરોધી હતા. એણે એમ કહ્યું કે અંગ્રેજોને જવા દો, પછી આપણે પોતે જે થશે એ કરી લેશું. પણ પરિસ્થિતિ બગડી, બંગાળ, બિહાર અને લાહોરમાં ત્રણ ઠેકાણે પરિસ્થિતિ બગડી, એટલે કોંગ્રેસ વર્કિંગ કમિટીને એમ થયું કે આ ચાલે એમ નથી, બિનજરૂરી લોકો મરે છે, તો એના કરતાં ભાગલા કરી દેવા સારા. અને બંને પક્ષે જે જનૂન વધતું હતું એ જોતાં જનૂન ઠરે એમ નહોતું, એટલે એ લોકોએ નક્કી કર્યું તો પછી ભાગલા કરી દો, બીજો કોઈ પરાણે ના.
એટલે ગાંધીજીએ ભાગલા કરાવ્યા એવું કહે છે ને અમુક લોકો.
ગાંધીજી છેલ્લે સુધી વિરુદ્ધ રહ્યા છે એના છેલ્લે સુધી.
ગાંધીજી છેલ્લે સુધી ભાગલાના વિરોધમાં હતા,
અને ફેબ્રુઆરીમાં પાકિસ્તાન જવાના હતા ઝીણાને મળવા, ઝીણાને જ મળવા હતા
એટલે હત્યાની જે ઘટના બની એ ન બની હોત.
તે પહેલાં. હા, તો એ ફેબ્રુઆરીમાં પાકિસ્તાન જવાના હતા.
ઘણા બધા લોકો એવું કહે છે કે ગાંધીજીની હત્યા એટલા માટે થઈ કે ગાંધીજી પાકિસ્તાનને 55 કરોડ રૂપિયા આપવા માગતા હતા.
આમાં એવું છે કે એ આ બે રીતે તમે વિચારી શકો, આવેશથી અને તટસ્થતાથી. ગાંધી અને ગાંધી જેવા લોકો તટસ્થતાથી વિચારતા હોય છે. એ કોઈ મુસ્લિમ વિરોધી છે કે હિન્દુ વિરોધી છે એવા સેન્સમાં એ લોકો સાચું શું છે, તથ્ય શું છે, તથ્ય શું હોવું જોઈએ. તો ભાગલા પડ્યા તો એક નક્કી કર્યું કે આમ કરું, આમ કરું, આમ કરું. એમાંનો એક મુદ્દો એ હતો કે ભાઈ 55 કરોડ આપવા. પણ જે પેલા જનૂની લોકો હતા અંદરના, એ લોકોને એના સામે વાંધો હતો કે આપણને પાકિસ્તાનના લોકોને, હિન્દુને મારી નાખે છે, આમ છે તેમ છે. ગાંધીજી કીધું એ ઘટના જુદી છે, પણ જે ન્યાય તો ન્યાય જ છે. જ્યારે બે ભાગ પડ્યા જ છે તો બે ભાગનું જે વેચાણ બીજી બધી બાબતોમાં થયું છે, જમીન ગઈ, લશ્કર વેચાણ, આ બધું જ થયું છે, તો આ પણ એક ઘટના થવી જોઈએ.
લાઇબ્રેરીઓ પણ વહેંચાણી એવો.
બધું બધું જ.
બધે જ વિભાજન થયું છે, તો આ એક વિભાજનનો જ ભાગ હતો.
અને સાહેબ, બીજી પણ એક વાત જો અહીંયા રિલેવન્ટ બને છે તો એ બને છે કે આપે શરૂઆતમાં જ કહ્યું કે ગાંધી હત્યાનો પ્રયાસ કંઈ અચાનક થોડા દિવસોમાં થયો હોય એવું નહોતું, પણ એનાથી પહેલાં પણ ગાંધીજી ઉપર લગભગ 4 વાર હત્યાનો પ્રયાસ થઈ ચૂક્યો હતો.
ના ના,
અને એમાં પણ એ જ લોકોએ પ્રયાસ કર્યો હતો કે જે લોકોએ ફાઇનલી આખરે એની હત્યા કરવામાં સફળતા મેળવી હતી.
હા,
તો જ્યારે પહેલાંના પ્રયાસો થયા હતા ત્યારે તો આ 55 કરોડની તો કોઈ વાત જ નહોતી, ત્યારે તો ભાગલાની એ વાત નહોતી.
નહીં, મુસ્લિમ વિરોધી માણસ, બીજું કાંઈ જ નહોતું.
હા, એટલે એ જે વાતને જોડવામાં આવે છે કે ગાંધીજીને એટલા માટે મારી નાખવામાં આવ્યા કે 55 કરોડ આપવા માગતા હતા, તો એ વાત ઐતિહાસિક રીતે
ના ના ના, હિંસા અહિંસાનો ઝઘડો હતો આ, અને ધર્મજનૂનનો ઝઘડો હતો. આખી વાત ધર્મજનૂન ઉપર આધારિત છે.
ધર્મજનૂનનું મૂળ ઝઘડો. ગાંધીજી જ્યારે પ્રાર્થના સભામાં ગયા અને એના પર એકવાર બોમ્બ ફેંકવામાં આવ્યો. એવું કહેવાય છે કે એ બોમ્બ ફેંકી અને બધાને એ બોમ્બ તરફ આકર્ષી, એનાથી ડરાવી અને એ ભાગમ ભાગમાં જ્યારે એનાથી પહેલાં હત્યાનો પ્રયાસ થયો ત્યારની વાત છે, ત્યારે ગાંધીજીને એનો લાભ લઈને ગોળી મારવી. તો આ જે ઘટના બની જેમાં બોમ્બ પ્રાર્થના સભાની બાજુમાં ફોડવામાં આવ્યો, પણ પછી આ લોકો મારનારા હતા એ લોકો એ ગાંધીજીને ન મારી શક્યા અથવા તો ન માર્યા અને જતા રહ્યા, તો એ પણ આ જ ટોળકી હતી એ વખતે પણ એ જ ટોળકી હતી.
હા, એ તો બધી રેકોર્ડેડ છે, બધું ડોક્યુમેન્ટેશન છે, બધુંનું મિનિટે મિનિટનું ડોક્યુમેન્ટેશન.
આ બધું ડોક્યુમેન્ટેડ છે.
અને તેડી ફેંકવાનો તો ગાંધીજી ઉપર જ હતા, પણ એ ગભરાઈ ગયો એટલે થોડો દૂર ફેંક્યો અને ગાંધીજી ઊભા થયા નહીં. એ કે એ કાંઈક થયું હશે, એને એમ કે કોઈક મિલિટરીનું ફટાકડો ફૂટ્યો હશે, એટલે બધાને કીધું બેસી રહ્યો બેસી રહ્યો, કાંઈ નથી. એટલે ગાંધી ઊભા ન થયા એટલે બીજા કોઈ ઊભા ન થયા, એટલે આ ઘટના ટળી ગઈ આખી અને કોઈ ભાગામ ભાગ થઈ જ નહીં.
સાહેબ, ધારો કે ને ગાંધીજી પર એ હુમલો ન થયો હોત, ગાંધીજીની હત્યા ના થઈ હોત, તો ગાંધીજી એ પછી શું કરવા માગતા હતા? એ વખતે એમની શું ટાઈમલાઈન હતી?
એમના પાસે તો 11 પ્રોગ્રામ હતા. આ પ્રોગ્રામ પૂરો થયો જેવો તો હવે બીજા પ્રોગ્રામમાં એના તો સ્વાવલંબન છે, સ્વતંત્રતા છે, હિન્દુ મુસ્લિમ એકતા છે, રચનાત્મક કાર્યક્રમો છે, તો એના હતા જ, એ બધા ચાલુ રાખે. એને કાંઈ કોઈ સત્તાની તો પડી નહોતી. એને ઓફરે થઈ હતી પ્રેસિડેન્ટ થવાની, પણ એને તો કે ના પાડી કે મારે આ કામ કરવાનું જ નથી, મારે તો લોકોને ઊભા કરવાના છે. લોકોને ઊભા કરવા એ જ એનો મુદ્દો હતો. તો એક પહેલો તબક્કો પૂરો થઈ ગયો, તો રચનાત્મક કાર્યક્રમનો બીજો તબક્કો એણે ચાલુ રાખ્યો હતો. તો એણે
આપે સાહેબ એમ કહ્યું કે પાકિસ્તાન જવાના હતા, તો એ શું વાત હતી? મતલબ ધારો કે ને એમની,
ના, એ તો એમ કહેતા બધા દેશ મારા છે, હું હિન્દુસ્તાન પાકિસ્તાનને માનતો જ નથી, કે સમગ્ર દેશ મારો છે. આ પાકિસ્તાન છે એ એક અકસ્માત છે કે એક નિયતિ છે કદાચ, પણ તેથી મને કાંઈ નથી, હું તો ઝીણાને મળવા જઈશ. ઝીણા એના સખત વિરુદ્ધ હતા, પણ એ ઝીણાને મળવા તૈયાર હતા.
એટલે જો હત્યા ના થઈ હોત તો એ પાકિસ્તાન જવાના હતા.
ચોક્કસ સાહેબ, અને એના પછી એ તો ન જઈ શક્યા, પણ એના પછી 5, 7, 8 વર્ષ પછી વિનોબાજી બાંગ્લાદેશ બાજુ, એટલે કે તે વખતે પૂર્વ પાકિસ્તાન હતું, અને ત્યાં ગયા પણ હતા.
અત્યારે
અને પાકિસ્તાન જવાનો એ પણ પ્લાન કરતા હતા, ભલે જઈ ન શક્યા એ, પણ એ કામ વિનોબા પણ પૂરું કરવા માગતા હતા.
વિનોબાને પણ એવું હતું કે પાકિસ્તાન જાય,
હા, કે ગાંધીજીનું સ્વપ્ન હું પૂરું કરું. એમ તો ગાંધીનું કામ અટક્યું, ત્યાંથી વિનોબાએ ચાલુ કર્યું ભૂદાન પ્રવૃત્તિથી. જમીન બહુ મોટો પ્રશ્ન હતો, એના કારણે આખું કોમ્યુનિઝમ ભારતમાં પ્રસરતું હતું. એના સામે વિનોબા ઊભા રહ્યા અને અહિંસાથી જમીન મેળવી શકાય છે એમ 2-3 કરોડ એકર જમીન એને માત્ર પ્રેમથી લોકો પાસેથી મેળવી અને વેચી પણ દીધી બધાને.
રાજી ખુશી ક્યારે વેચી એ વખતે જ્યારે એમણે.
એ જ વખતે વેચતા ગયા
સાહેબ, આજના દિવસે ઘણા બધા લોકો એવું સમજે છે, એવું કહે છે કે આજના પરિપ્રેક્ષ્યમાં ગાંધીજીનું કોઈ રિલેવન્સ નથી રહ્યું.
ત્યાં ત્યાં.
હવે ગાંધીજી
માત્ર ભારતીયો જ માને છે, આખી દુનિયા એમ માને છે કે ગાંધી સિવાય કોઈ બીજો જવાબ જ નથી.
અસ્ત થવા આવ્યા છે એવું ઘણા બધા લોકો માને છે.
ના, ગાંધી એઝ અ પર્સન કદાચ ભૂલી શકાય, પણ એના વિચારો ભૂલી શકાય એમ નથી. કારણ કે અત્યારે આખું વર્લ્ડ બોમ્બ ઉપર બેઠું છે. બધાને ખબર છે કે કાલે શું થશે આપણે ખબર નથી. ઉત્તર કોરિયા છે, પુતિન છે, મિડલ ઇસ્ટ છે, બીજા દેશો છે કે જ્યાં કને એક જનૂની નેતાઓ આવી ગયા છે અને થાય કરી લો, અમે અમારું કરશું. અત્યારે ઉત્તર કોરિયાનો સૌથી મોટો નેતા છે, ત્યારે બધા ચિંતામાં છે કે બિનજરૂરી જો બોમ્બ ફૂટી ગયો આવા માણસના હાથમાં આવીને તો વર્લ્ડનું શું થશે એ ખબર નથી. બીજું ક્લાઇમેટ ચેન્જનો મુદ્દો છે, પર્યાવરણના મુદ્દા છે, જે ગાંધીએ વર્ષો પહેલાં કરેલા છે, એને નામ નહોતું આપ્યું તે વખતે. એટલે અત્યારે દેવોસની ઇન્ટરનેશનલ મિટિંગો છે, યુનેસ્કો યુનોની ઇન્ટરનેશનલ મિટિંગો છે, એમાં માત્ર ગાંધી જ જવાબ છે એવું બધા વિચારે છે. અને દુનિયામાં જે લડાઈઓ ચાલી રહી છે સરમુખત્યારો સામે, મૂડીવાદીઓ સામે, એમાં જે લોકો ભાગ લઈ રહ્યા છે એ ગાંધીયન માર્ગે જ, ગાંધીગીરી જેને આપણે શબ્દો વાપરીએ છીએ, ગાંધીયન માર્ગે જ એ કામ કરી રહ્યા છે. અને ગાંધીએ તો એક ખૂબી કરી કે પોતા જેવા નવા ગાંધી પણ ઊભા કર્યા. એ દાખલા કે એના ગયા પછી થોડા જ વર્ષો પછી ગોરા કાળા વચ્ચેનો જે અમેરિકાનો ભેદ હતો એના માટે જે ઊભા થયા માર્ટિન લ્યુથર કિંગ જુનિયર, એ માત્ર ગાંધીયન માર્ગે ઊભા થયા અને સમાનતા એમણે લેવડાવી. એ જ વખતે દક્ષિણ આફ્રિકામાં પેલા નેલ્સન મેન્ડેલા ઊભા થયા, 27 વર્ષ જેલમાં રહ્યા, છેવટે એને છોડવા પડ્યા અને એનો માર્ગ અપનાવીને દેશને સ્વતંત્ર કરવો પડ્યો.
નેલ્સન મેન્ડેલા
એ બંને જણાએ કીધું કે અમે ગાંધીના માણસો છીએ. આવા નાના નાના પ્રયોગો તો આપણે ત્યાં ચિપકો આંદોલન છે ને એવા જે અનેક આંદોલનો નાના નાના ચાલી રહ્યા છે, ઓલ ગાંધીયન માર્ગ. આખી દુનિયામાં ગાંધીયન, ફ્રાન્સમાં ચાલે છે, ઇવન ચીનમાં પણ ચાલે છે, જાપાનમાં ચાલે છે, બધે બધે ઠેકાણે શાંતિથી છે.
ચીનમાં પણ ચાલે છે.
હવે શું છે કે અત્યારે ધાંધલ ધમાલ એટલી છે કે એમાં સાચા સમાચારો ઢંકાઈ જાય છે, કે આ શાંત ક્રાંતિ છે. શાંત ક્રાંતિમાં માણસોને રસ ના પડે. મારામારી માણસો, પુતિનને યુક્રેન લડે તો માણસને રસ પડે કે માણસો મરે છે, ગાઝામાં માણસો મરે છે, હિન્દુ મુસલમાનમાં મરે છે, તો એમાં જરાક રસ પડે. પણ એક માણસ શાંતિથી ક્રાંતિ કરતો હોય, ચૂપચાપ ક્રાંતિ કરતો હોય, તો એ is not a news મારી દૃષ્ટિએ, એ લોકોની દૃષ્ટિએ મારી દૃષ્ટિએ.
એમાં કોઈ રસ ન પડે, કોઈ ટીઆરપી ના મળે, સનસનાટી નથી.
હા, સનસનાટી નથી એમાં.
ન્યૂઝનો મતલબ સનસનાટી થઈ ગયો છે આજે.
હા, એ સફળ થાય. નેલ્સન મેન્ડેલા જેવા સફળ થયા તો ખૂબ જામી ગયા. માર્ટિન લ્યુથરનું ખૂન થયું તો બહુ જ ગવાઈ ગયા, જેને કહેવાય. ચિપકો આંદોલનવાળા જે હતા એ પણ બહુ જાણીતા થઈ ગયા. એમાં આજે પણ દાખલા તરીકે આ ઉત્તરાખંડમાં જે જમીનો ભેખડ ધસે છે અને સરકાર ગમે તેમ અવિચાર કરીને નવા નવા રસ્તાને ટનલ્સને બધું બાંધે છે અને એના સામે જે લોકો લડે છે, અને અત્યારે હવે ટનલ તૂટે છે, પાણીના પૂર આવે છે, લેન્ડસ્લાઇડ થાય છે, તો અહીં હવે પર્યાવરણના માટે કામ કરનારા લોકો ઉપર ધ્યાન જાય છે. પણ એ બધા ગાંધીયન થોટ જ છે.
સાહેબ, આપ ઘણું બધું વાંચતા રહેતા હો છો, પણ કદાચ ઘણું બધું પોલિટિક્સ ફોલો કરો છો કે નહીં ખબર નથી. એક વાત મારે અહીંયા ખાલી ઉમેરવાની થાય બાબતે કે પોલિટિક્સમાં બહુ જ ખાં લેખાતા એવા પ્રશાંત કિશોર, જેને ડેટાના માણસ કહેવામાં આવે છે, જેણે 2014નું નરેન્દ્ર મોદીનું જે અભિયાન હતું એ ચલાવ્યું હતું. એ સિવાય પણ દેશમાં લગભગ 10 એવી રાજ્ય સરકારો છે કે જેને બનાવવામાં એણે પોતાના જે કોઈ પણ એની આવડત છે એનાથી એણે મદદ કરીને બધાને જીતાવ્યા. એ કોઈ ગાંધીયન નથી, એ કોઈ ગાંધીજીને માનનારો વ્યક્તિ કે એની પાછળ ચાલનારો વ્યક્તિ નથી. એણે તો ખાલી પોતાના રસ માટે એવો સર્વે કર્યો કે ભાઈ અત્યારના જે લોકો છે, ખાસ તો યુવાનો છે, એમાં ગાંધીજી પ્રત્યે કેટલું માન છે. આ સર્વે એણે દેશની 25,000 કોલેજોમાં કરાવ્યો અને આ જે કોલેજોમાં સર્વે કરાવ્યો એમાં આખો દેશની અલગ અલગ કોલેજોને સામેલ કરવામાં આવી. તો કદાચ આપને જાણીને પણ નવાઈ લાગશે કે આખા દેશની અંદર આજના દિવસે પણ જો કોઈ રાજનીતિજ્ઞ એવો હોય કે જેને લોકો માન આપતા હોય તો એ મહાત્મા ગાંધી છે. અને પ્રશાંત કિશોર એવું કહે છે કે જે કોઈને પણ પોલિટિક્સ કરવું હશે એને ગાંધી વગર ચાલવાનું નથી.
આજે નથી ચાલતું.
ખાલી પંજાબ અને બંગાળ આ બે જ જગ્યાએ થોડો ફરક હતો. પંજાબની અંદર ભગતસિંહને લોકો થોડું વધારે માને છે અને બંગાળની અંદર સુભાષચંદ્ર બોઝને થોડું વધારે માને છે. બાકી આખા દેશમાં જો કોઈ વ્યક્તિ હોય કે જેને આજના દિવસે પણ લોકો રાજકારણી તરીકે માનની દ્રષ્ટિએ જોતા હોય તો એ મહાત્મા ગાંધી છે. તો આ વાત એ પણ વારે વારે પ્રેસ કોન્ફરન્સમાં કહેતા હોય છે, કદાચ આપણે ક્યારેક સાંભળી હોય તો. અને કેમ કે અત્યારે એક અભિયાન ચલાવી રહ્યા છે જનસુરાજ કરીને બિહારની અંદર, એની પછી ક્યારેક વાત થશે. તો તમારી દ્રષ્ટિએ ગાંધીનું રિલેવન્સ યુવાનોમાં અત્યારે કેવું જોવા મળે છે?
ચૂપચાપ બધા સમજે છે, પણ અત્યારે જે આ જેને વોટ્સઅપ યુનિવર્સિટી તરીકે ઓળખવામાં આવે છે, એમાં ધર્મજનુનીઓ જેને કહેવાય છે અથવા અવિચારી લોકો જે કહેવાય છે અથવા દોરવાયેલા લોકો જે કહેવાય છે, એ લોકો ગમે તેમ એ લોકો લખે છે. અને યુવાન લોકોને અત્યારે કમનસીબી છે કે એજ્યુકેશનમાં વિચારવાની ટ્રેનિંગ આપવામાં આવતી નથી, એ લોકોને આવેશની ટ્રેનિંગ આપવામાં આવે છે. આજ સાચું, આજ ખરાબ, આજ આ, આજ તે. એટલે વિચાર્યા વગર લાઈક ડિસલાઇકના પ્રોબ્લેમ થઈ ગયા છે. પણ લાંબે ગાળે એ પણ ટકશે જ નહીં, કારણ કે તથ્ય તો તથ્ય જ રહેવાનું છે. હું તથ્યને બદલાવું તેથી કાંઈ તથ્ય બદલાતું નથી. અને નાને નાને પાયે આજે જ દેશમાં હું કહું કે હજારો લેક્ચર કોલેજોમાં ગાંધી વિશે થયા છે. ઇવન ભુજમાં પણ આજે એક લેક્ચર જય વસાવડાનું યોજાયેલું કે જેમાં એણે ગાંધીને સાચી રીતે સમજાવવાનો ખૂબ જ સારી રીતે પ્રયત્ન કર્યો હતો. તેમ આ ચારે બાજુ. અને અત્યારે તો ગાંધીયન સ્ટડીઝ કરીને આખી વાત શરૂ થઈ ગઈ છે. લોકભારતી યુનિવર્સિટીએ તો ગાંધીયન સ્ટડીઝ, ઇન્ટરનેશનલ સ્ટડીઝના કોર્સિસ ચાલુ કર્યા છે અને આખી દુનિયામાંથી લોકો થાય છે અને હજારો લોકો ગાંધીના જુદા જુદા આશ્રમોમાં આવીને એની ટેકનિકો શીખીને ગામડાઓમાં ચૂપચાપ કામ કરી રહ્યું છે. અત્યારે શું છે કે એટલા બધા નાના નાના કાર્યો ચાલે છે, જેને આપણે એનજીઓસ કહીએ છીએ, એ લોકો ચૂપચાપ કામ કર્યા કરે છે અને શાંતિથી ગામડાનો ઉદ્ધાર ગાંધીયન માર્ગથી, મૂડીવાદી માર્ગથી તો શકે જ નથી. એટલે ગાંધીયન માર્ગે, સમાજવાદી માર્ગે પણ શક્ય નથી, કારણ કે એમાં હિંસા છે. મૂડીવાદ તો હાલે એમ જ નથી. એટલે ગાંધીયન માર્ગ જ એવો છે કે તમે શાંતિથી ચૂપચાપ ટીપે ટીપે સરોવર ભરીને આખા એટીટ્યૂડ ચેન્જ જેને કહેવાય છે, વિચાર પરિવર્તન, એના ઉપર અત્યારે બહુ જ શાંતિથી કામ ચાલી રહ્યું છે. એના ઉપર સેંકડો ગ્રંથો લખાઈ રહ્યા છે, પિક્ચરો અત્યારે પણ આજે જ સવારે મેં સાંભળ્યું કે યુવાન ગાંધી કેવા હતા એના ઉપર અત્યારે પ્રતિક ગાંધીને એક્ટરને લઈને દક્ષિણ આફ્રિકાનો આખો હિસ્ટ્રી લખાય છે. ગાંધી પિક્ચર જ્યારે પહેલી વાર ઉતર્યું ત્યારે આખી દુનિયા રડી હતી બહાર, થિયેટરની બહાર નીકળીને. મુન્નાભાઈવાળી ફિલ્મ આવી તો પણ એમાં પણ એ જ વાત આવી હતી. વિનોદ ચોપરાની જે ફિલ્મ આવી હતી ગાંધી વર્સેસ ગોડસે, એ પણ એટલી જ જોવાયેલી હતી. એટલે માણસો જિજ્ઞાસુ છે. આજે વોટ્સઅપ યુનિવર્સિટીમાં આવે છે એ બરાબર સત્ય એવું માનવાની જરૂર છે. અમે જ્યાં પણ લેક્ચર કરવા જઈએ છીએ ત્યારે કહીએ છીએ કે ભાઈ, લાઇક ડિસલાઇક કરતા નહીં, વાંચી લેજો ને ભૂલી જાજો મહેરબાની કરીને.
બરાબર. સર, ગાંધીજી ની હત્યા થઈ, ઘણા લોકો એવું કહે છે કે ગાંધીજી ખરેખર મહાન નહોતા, પણ ગાંધીજીને ગોડસે ગોળીઓ મારી અને ગાંધીજીનું મૃત્યુ થયું, એ કારણે ગાંધીજી હતા એના કરતાં પણ મહાન બની ગયા. આ બાબતે
નહીં, ગાંધીજી તો પહેલેથી મહાન છે. ગાંધીજીને હત્યાની શું જરૂર હતી? પણ એક દુનિયાનો નિયમ છે, છેલ્લા 5000 વર્ષનો હિસ્ટ્રી જોઈ જાઓ કે એક્સ્ટ્રા ઓર્ડિનરી વ્યક્તિત્વ જ્યારે પણ આવે છે ત્યારે એને સમાજ સહન નથી કરી શકતો. એવા એક્સ્ટ્રા ઓર્ડિનરી વ્યક્તિમાં સૌથી પહેલાં કૃષ્ણ આવ્યા હતા કે નહીં આપણે ખબર નથી, સાહિત્યનું પાત્ર છે, પણ માની લો કે હિસ્ટોરિકલ કરીએ તો એની પણ હત્યા થઈ છે, અજાણતા થઈ છે ભલે, પણ શિકારીએ માર્યા છે. બીજો એવો બનાવ સોક્રેટિસ છે કે સોક્રેટિસ સાચું બોલતા શીખવતો હતો, એ તો કોઈને ગમે નહીં, એટલે એને પણ ઝેર આપવામાં આવ્યું.
સોક્રેટિસ.
મીરા પણ એવું જ શીખવતી હતી, તો મીરાને પણ ઝેર આપવાનો પ્રયત્ન થયો છે. એ શૃંખલામાં બુદ્ધની પણ હત્યાનો પ્રયત્ન થયો છે, સફળ ન થયા એ જુદો સવાલ છે. હાથી એના સામે દોડાવવામાં આવ્યો હતો પણ સફળ ન થયા. ઈસુ ખ્રિસ્ત પણ સાચું બોલવા ગયા તો એને પણ સૂળીએ ચડાવી દીધા છે. તો એ લિંકમાં ગાંધી એક લિંક છે. સાચું બોલવું સમાજને બીજા લોકો સાચું બોલે એ ગમે છે, પણ પોતાને કોઈ સાચું કે એ ગમતું નથી. એ એક રૂટીનમાં જીવે છે, એક ફ્રેમમાં જીવે છે. એ ફ્રેમની જો બહાર જવાનું તમે કહો તો એને પોસાતું નથી, ઇનસિક્યુરિટી ફીલ કરે છે. એટલે બહુ જે ઇનસિક્યુરિટી ફીલ કરાવે, બહુ જ બોલ્ડ માણસ હોય એ જીવતો ન રહી શકે એની દૃષ્ટિએ. ભલે જ્યારે ગાંધીજીની હત્યા થઈ ત્યારે મુંબઈમાં કૃષ્ણમૂર્તિની મિટિંગ ચાલતી હતી, જે કૃષ્ણમૂર્તિની, અને કોઈકે દોડતા આવીને કહ્યું કે ગાંધીજીની હત્યા થઈ. ત્યારે એક જણાએ પૂછ્યું કોણે કર્યું? તો કૃષ્ણમૂર્તિએ બધાને બેઠેલાને કહ્યું તમે બધાએ કર્યું છે. તમારા બધાનો કલેક્ટિવ ધિક્કાર એક માણસે પ્રગટ કર્યો છે. હા, પણ કલેક્ટિવ ધિક્કાર હતો, જે પ્રગટ કરનાર ભલે ગોડસે હતો, પણ હજારો માણસો સમજ્યા વિચાર્યા વગર કોઈ પણ પ્રત્યે પૂર્વગ્રહ રાખીને જે જીવતા હોય છે એ પૂર્વગ્રહનું ટોટાલિટી જે છે એ કદાચ આવી હત્યાઓમાં આવતું હોય છે.
ઓહો સાહેબ, છેલ્લે એક કામનો નાનો સવાલ. ધારો કે કોઈ ગાંધીજી વિશે વાંચવા માગે છે તો આપ કઈ ચોપડીઓ પ્રાથમિક કહેવાય હેવી?
સૌથી પહેલી તો એની આત્મકથા, એના જેવી દુનિયામાં આત્મકથા લખાણી જ નથી આજ સુધી.
આત્મકથા,
એટલે આત્મકથા જ વારે વારે વાંચવી જોઈએ. દરેક છોકરાના હાથમાં આત્મકથા હોવી જ જોઈએ, આત્મકથા.
ગાંધીજીની આત્મકથા,
પછી ગાંધીજીનું જીવનચરિત્ર ઓથેન્ટિક નારાયણ દેસાઈએ 4 ભાગમાં લખ્યું છે. મારું જીવન જ મારું સંદેશ કરીને અવડા અવડા જાડા 4 ભાગ લખ્યા છે, એ પણ વાંચવા જેવા છે.
મારો સંદેશ.
અંગ્રેજીમાં જેને વાંચવું હોય તો એણે રામચંદ્ર ગુહાની, મેં હમણાં કહ્યું તેમ ગાંધી બિફોર ઇન્ડિયા અને Gandhi after India. Before India એટલે આફ્રિકાનો ત્યાં સુધીની છે અને આફ્ટર ઇન્ડિયા એટલે આવ્યા પછી 17 પછીના બનાવો છે. આ એની ઓથેન્ટિક બુક છે.
એટલે જ ધર્મજનુનીઓ અત્યારે રામચંદ્ર ગુહાને ફેંકી દીધા છે અને બહુ જ હેરાન કરે છે બિચારાને, જેને કહેવાય. તો આ ચોપડી છે. પછી ગાંધીજીના લખાણો, વક્તવ્યોના 100 વોલ્યુમ છે પોતે, 100 વોલ્યુમ, 50,000 પાના, 1 કરોડ શબ્દો.
100 વોલ્યુમ. સાહેબ, વોટ્સએપ વાંચનારા એ તો ક્યાંથી વાંચવાના હતા?
હવે ઓના ઉપર છે, એની સીડીએ છે અને ઓનલાઈન પણ છે. ગુજરાતીમાં 90 થઈ ગયા છે આજે, પણ ઇંગ્લિશમાં 100 થઈ ગયા અને હજી બીજા પાંચેક થશે એવું લાગ્યા કરે છે. આ સરકાર તો નહીં કરે, પણ આગળ થઈ ગયા છે ને બહુ જ સુંદર વોલ્યુમ છે. બે સીડીમાં 50-50 વોલ્યુમ મેં તો મારા પાસે પણ છે. પણ એમાં તમને મિનિટે મિનિટે ગાંધીજીએ શું કર્યું છે એનો રેકોર્ડેડ, મિનિટે મિનિટ રેકોર્ડેડ છે એનું. એટલે આ પુસ્તકો તેંડુલકરે એની લાઈફ લખી છે. એની લાઈફ તો ઘણા જણાએ લખી છે. ગાંધીજી જ્યારે માન નહોતા ત્યારે એક યહૂદીએ પહેલી જ એની લાઈફ લખી હતી.
અચ્છા, યહૂદી લેખકે એ વખતે લખ્યું છે.
યહૂદી, હા. ગાંધીજીની કદર ફોરેને જ કરી છે, પરદેશે જ કરી છે, આપણે તો કરી જ નથી.
મને
આપણે
તો એવો ખ્યાલ છે કે રોમા રોલાએ એમની
ના, રોમારાના પછી મિસ્ટર ડોક કરીને એક પાદરીએ આફ્રિકામાં લખી છે, મિસ્ટર ડોક કરીને. એના પછી બીજાએ લખી, ત્રીજી રામારાના તો બહુ મોટા આવ્યા.
એ પાછળથી આવ્યા.
એણે પહેલી વિવેકાનંદ લખીને પછી આની રામકૃષ્ણ લખીને પછી ગાંધીની લખી છે.
હા, પેલા વિવેકાનંદની લખી એમણે.
પણ મિસ્ટર ડોક કદાચ સૌથી પહેલાં એના બાયોગ્રાફર કહી શકાય એમ છે. અને ગુજરાતીમાં ઘણા બધા તે વખતે લખી છે. એટલે ગાંધીજી ઉપર ભાવનગરમાં તો 3 માળનું આખું મકાન એની જ લાઇબ્રેરીનું છે, માત્ર એના જ પુસ્તકો દુનિયામાં જે બાઇબલ પછી એમ કહેવાય છે કે સૌથી વધુ ગાંધીજી ઉપર લખાણું છે.
બાઇબલ પછી સૌથી વધારે ગાંધીજી ઉપર લખાયું છે.
ગાંધી ઉપર આજે પણ લખાણા કરે છે.
ગજબ વાત છે.
પણ આપણા લોકો લાગણીશીલ લોકો છે. લાગણીશીલ લોકોની એક તકલીફ હોય છે કે કાંઈ પૂજા કરી શકે ને કાંઈ ધિકારી શકે, પણ વિચારી ન શકે. એ આપણો પ્રોબ્લેમ છે. ફોરેનરો શાંતિથી વિચારે છે, શાંતિથી બધું એનાલિસિસ કરે છે. એટલે એ લોકોના અવલોકનો વિવેકાનંદ, ગાંધી કે કોઈ પણ, એ લોકોના વધુ તટસ્થ હોય છે. અને એ લોકો જેટલા આજે પણ સમજી શકે છે એટલા આપણે યુનેસ્કો ગાંધી સૌથી પહેલું વર્લ્ડ ઇન્ટરનેશનલ પુસ્તક યુનેસ્કોએ બહાર પડ્યું છે 1950. હા, આપણે બધા ભાઈ બહેનો છીએ એમ કંઈક એ બધું, આપણે એક પિતાના સંતાન કરીને પુસ્તક બહાર પડ્યું હતું ઇંગ્લિશમાં, પછી ગુજરાતી પણ થઈ ગયું હતું.
1950માં એ પુસ્તક બહાર પડી ગયું છે.
અને આજ સુધી સરાસરી દરરોજ એક પુસ્તક ગાંધીજીનું બહાર પડતું જ દુનિયાની બધી ભાષામાં.
ઓહો, તો મતલબ જો વાંચવું હોય તો ઓનલાઈન પણ.
લાખો નકલ તો એની આત્મકથામાં વેચાઈ ગઈ છે.
અચ્છા,
અત્યારે હમણાં ભુજની વાત કરું છું, 2 મહિના પહેલાં ગાંધીજીની સંક્ષિપ્ત આવૃત્તિ આત્મકથાની નવી બહાર પડી. એ અમે મિત્રોએ ભેગા થઈ અને 1000 નકલ ખરીદી અને કોલેજોમાં પહોંચાડી છે. અમે જ પહોંચાડી છે અને આજે પહોંચાડી રહ્યા છે કે કદાચ છોકરા બિચારા કાંઈક વિચારે, જેને કહેવાય 10ને આપશું તો એક વિચારશે.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ.
તો ખૂબ ખૂબ આભાર આટલો સમય આપવા માટે. અને
ગાંધીની કહે તો આખો દિવસ બોલી જાય, ગાંધી, વિવેકાનંદ જે કોઈ હોય.
<laughs> ના, તમારો ખૂબ લાભ લેવાની અપેક્ષા છે. જ્યારે પણ સમય અનુકૂળ હોય અને જ્યારે પણ એવા વિષયો આપણી સામે આવતા હોય ત્યારે જરૂરથી હજી વધારે.
માત્ર ગાંધીજી વિશે ગેરસમજ નથી, ભારતીય સંસ્કૃતિ વિશે ગેરસમજ છે, ભારતીય ધર્મ વિશે પણ ગેરસમજ છે. આપણે ગેરસમજોમાં જ રહીએ છીએ. ફેક્ટ છે એ કોમન મેનને આપવામાં આવતું જ નથી. સિલેક્ટેડ બ્રાહ્મણો પોતાના એંગલથી આપે છે, ક્ષત્રિયો પોતાના એંગલથી આપે છે, વૈશ્યો પોતાના એંગલથી આપે છે, રાજકારણીઓ પોતાના, પણ તથ્ય જેને કહેવાય ફેક્ટ, ટ્રુથ, એ સમાજને આપવામાં જ આવતું નથી. એ અમુક એંગલથી આપવામાં આવે.
પણ સાહેબ એ જોખમી પણ છે ને.
જોખમી જ છે ને, એટલે તો હત્યાઓ થાય છે. અને ગાંધીજીને ક્યાં કોમન મેનની હત્યા થાય છે? બિચારો ક્યાંક જાતો હોય ગાય લઈને તો એ મરી જાય બિચારો, જેને કહેવાય.
તો ખૂબ ખૂબ આભાર આપનો. આજે બહુ જ સારો સમય, બહુ જ વધારે સમય મળ્યો અને હજી પણ મળશે.
એને મને ગાંધીને યાદ કર્યા ઘણું બસ.
Thank you so much. દોસ્તો, તો જરૂરથી આ વિડીયોને વધારે વધારે શેર કરજો, ખાસ તો યુવા મિત્રો સાથે શેર કરજો, જેથી એમને ગાંધીજી વિશે ખબર પડે, એમની હત્યા વિશે ખબર પડે. Thank you.